અમીરગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીના પોકાર થતાં લોકો પીવાના પાણી માટે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અમીરગઢના સુરેલા સહિત વીસ જેટલા ગ્રામીણ વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા લાખો કરોડોના ખર્ચે પાણીના ટાંકા તો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ ટાંકાનું પાણી લોકોના ઘર સુધી પહોંચ્યું નથી અને માત્ર કાગળ ઉપર જ છે. નળ સે જળ યોજના બતાવી લાખો કરોડોની ગ્રાન્ટ સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હોવાના ગંભીર આક્ષેપો ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા છે. આ તમામ બાબતને લઈને ગામ લોકો દ્વારા અગાઉ પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ તમામ રજૂઆતો હાલ તો તાલ રહેતા આજ રોજ અમીરગઢ તાલુકાના સુરેલા સહિત અનેક ગામની મહિલાઓએ માથે પાણીના માટલા કરી વિરોધ પ્રદર્શન કરી પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે આ તમામ ભ્રષ્ટાચારને લઈને પાણી પુરવઠા વિભાગના અધિકારીએ કહ્યું કે યોગ્ય તપાસ કરતી જતી કાર્યવાહી કરવા ખાતરી આપી છે, પરંતુ સવાલ એ છે કે આવી ખાતરી અગાઉ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ તેનું સમાધાન ન આવતા આખરે મહિલાઓ સહિત પુરુષો પાણી પુરવઠા વિભાગની કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે આવનાર સમયમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આદિવાસી સમાજના લોકોની પાણીની સમસ્યા હલ કરવામાં આવશે કે પછી લોકો પરિવાર આજ કચેરીના ટક્કા ધક્કા ખાવા મજબૂર બનશે, તે તો આવનારો સમય બતાવશે એવું લોકો કહી રહ્યા છે.
તકલીફ પડે આજે અહીંયા પહોંચ્યા છો?
પાણીની તકલીફ છે. પોત્રીસ ત્રીસ વર્ષથી ટોકા બનાવેલા છે. ટોકા ખાલી શોભા માટે, અમારા ગોમ માટે પોણી ગોમમાં ટોકું બનાવ્યું. એ પોણી ક્યાંય અમારે કોઈ કારણથી એ પોણી ગોમમાં હે જ નહીં, ક્યાંય નળે નહીં ને ઢોરે તરસે મરે, માણસોની તકલીફ, નાહવાની તકલીફ, સબ રીતે તકલીફ. તો આ પોઝિશનથી અમે આવ્યા છીએ. અમે આગળ રજૂ કરીને ગયા કે અમને નળ આલો, તો અમારું કોઈ સરકારે હોભળ્યું નથી. તો ફરીથી આ કારણથી અમારે આવવું પડ્યું. હાલ પોણી પાંચ કિલોમીટર લેવા જવું પડે, ઢોર ત્યાં પાવા જવું પડે, એટલે અમારે તકલીફ એ છે. એટલે આ પોણીનું બધું રજૂ કરીએ છીએ, એ અમારે પોણી જુએ, બીજી એ તકલીફ અમારે પોણીની. મારું નામ દરજાભાઈ સુરેલા.
પાણીની રજૂઆત માટે આવ્યા હતા, એમનો શું પ્રશ્ન હતો અને શું ખાતરી આપવામાં આવી?
એમનો મેઇન પ્રશ્ન એવો છે કે એમના મૂળ ગામમાં પાણી મળે છે, પણ એની આજુબાજુમાં ફળિયા વિસ આપણે જે ટ્રાઇબલ વેટમાં ફળી કહેવાય કે જેમાં દસ, પંદર કે વીસ ઘરો હોય, એવા છૂટા છવાયા બે કે ચાર કિલોમીટર કે પાંચ કિલોમીટરમાં પથરાયેલા હોય છે. એ જગ્યાએ એમને પાણી મળતું નથી અને એના માટે એમની ખાસ કરીને ટેન્કર માટેની માંગણી હતી. આ સંદર્ભે એમની જોડે રૂબરૂ ચર્ચા બી કરી એમના પ્રતિનિધિ સાથે અને અમારી ટીમ સાથે પણ થોડુંક એનાલિસિસ કરીને અમે કાઢ્યું છે કે જે ગામોમાં જ્યાં આવી ફળીઓમાં ત્યાં હેન્ડપંપ ઓલરેડી આપણા છે જ, જ્યાં હેન્ડપંપમાં પાણી ઉતરી ગયા હોય અને એવું લાગે કે ત્યાં પાણી નથી, સદંતર નથી, તો એવા ગામોમાં અમે ટેન્કર અત્યારે આપવાનું આયોજન કરી રહ્યા છે. જ્યારે બાકીના જ્યાં હેન્ડપંપની બીજી વ્યવસ્થા છે તો ત્યાંમાંથી એ પાણી મેળવશે. અને લાંબા ગાળા માટે આ જે ફળીઓ છે એને અમે જૂથ યોજનાનું જે પાણી આવ્યું છે એને કનેક્ટિંગ કરવા માટે પણ આયોજન કરી રહ્યા છે.
Okay okay okay.
આજે પહોંચ્યા છે માટલા લઈને, શું કહેશો, કેવી તકલીફ પડે છે?
હા.
બોલો, ખૂબ પાણીની તકલીફ પડે સાહેબ.
કેવી તકલીફ પડે છે?
બે વર્ષથી મારા ખેતરમાં લેણ કાઢી, એ કુડી બનાવી, પણ પાણી બે કંસારા વોકા મારા ખેતરમાં જેસીબી ખાને નાખ્યો. કેટલા વાર થયો પણ પાણી મૂકી છે, પણ પાણી આમાં ભાળતો જ નહીં. ઘર ઘર આમાં શીકલી આપો. પાણીની, ભેંસોની, ઢોરોની કેટલી તકલીફ પડે. ટોકા બનાવે કંસારામાં, પણ ટોકો ભરાયા પણ પાણી ક્યાં બાજુ ફેલાય? મેં પાણી ભાળતા જ નહીં. કયો આ પાણી? અને એની હેડ પાઇપે મેં પાણી જાતું રહે. ભેંસો બે ડોલે ભરણ, ભેંસો શું પાણી પા કઈથી લાવે? કુવામાં આટી ગયો ગતું.
કેટલા ટાઈમથી તકલીફ પડે છે?
આ બે દસ પાંચ વર્ષથી. હે, પેલમાં હતી ઘર ઘર શીકલી આવી ને એ પેલા ધનપરાનો એ લણ આવી, એ પાણીથી ગલત થઈ ગયો. હા સાહેબ, આવતું જ નહીં ગતું.
પાણી આવતું જ નહીં?
બે વારાથી ખેતર ભોજી પાણી કાઢ્યો, એ પાણી આવે હે ચોય ફૂટી જાય હે. ટોકે આવે ને સાહેબો આવી ભાળી એની તપાસ કરે ને આ નંબર લઈ ટોકાની શીકલીઓનું ને જતા રહે. એ પાણી કે બાજુ જાય?
હાલ કઈથી પાણી લાવો? કેટલી તકલીફ પડે?
ખૂબ હાલ તો ખૂબ તકલીફ. કુવા મેં બસ થોડું પાણી ભરે ને તો માટલા ભરી દે બે બાઈ ઢોર તો ઉભો રહે, સકી પાણી ઢોરણ પા. શું કરવાનું હવે?
શું નામ શું નામ તમારું?
સાચી વાત હે. ચંતુબન.